નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શિક્ષણ વિભાગ અંતર્ગત આવેલી સંશોધન અને તાલીમી સહાયક અંતર્ગત મિત્રો ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સંશોધન અને તાલીમ સહાયક પસંદગી સમિતિ, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, વિદ્યાભવન સેક્ટર બાર, ગાંધીનગર અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની કુલ બસો ત્રેપન ખાલી જગ્યાઓ માટે ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એટલે કે જીસીઈઆરટી તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો જે ડાયટમાં લેક્ચરર સંવર્ગની બસો ત્રેપન ખાલી જગ્યાઓ પર સંશોધન અને તાલીમ સહાયકને અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ પર કામગીરી કરાર કરવા બાબતે ઓનલાઈન અરજી માટે આમંત્રિત કરવા અંગેની જાહેરાત મિત્રો આવેલી છે. વિગતવાર જોઈએ, જગ્યાનું નામ છે મિત્રો સંશોધન અને તાલીમી તાલીમ સહાયક અંતર્ગત બસો ને ત્રેપન જગ્યાઓ અંતર્ગત ભરતી આવી છે મિત્રો, જેમાં માસિક ફિક્સ મહેનતાણું રૂપિયા છવ્વીસ હજાર મળવાપાત્ર થઈ શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો બેતાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે મિત્રો. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એટલે કે જીસીઈઆરટી તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો ડાયટમાં સંશોધન અને તાલીમ સહાયકને અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ માટે કામગીરી કરાર કરવા માટેની પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. ઓનલાઈન અહીંયા અરજીઓ કરવાની રહેશે તમારે. આ જગ્યા સંબંધિત આવશ્યક લાયકાત, વયમર્યાદા, મહેનતાણા, ખાલી જગ્યાની વિગતો, પરીક્ષા પદ્ધતિ, અભ્યાસક્રમ વગેરે બાબતો જીસીઈઆરટીની જે વેબસાઇટ છે મિત્રો W W W dot G C E R T dot Gujarat dot government dot in અથવા તો W W W dot S E B exam dot ORG પર મૂકવામાં આવશે મિત્રો. ડિટેલ જાહેરાત આવ્યા બાદ મિત્રો ચેનલ પર સંપૂર્ણ માહિતી સાથેનો એક વિડીયો પણ અપલોડ કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, ઉપરોક્ત જગ્યાઓ માટે વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ સુધીની રહેશે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો તારીખ પચીસ નવ બે હજાર ચોવીસથી પાંચ દસ બે હજાર ચોવીસ સુધીનો રહેશે મિત્રો. તેમજ પ્રથમ પરીક્ષા છે તે સંભવિત તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવશે મિત્રો. ઉમેદવારોએ W W W dot S E B exam dot ઓઆરજીની website પર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, મહેનતાણા વિશેની સંપૂર્ણ સૂચનાઓ છે, માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવાની રહેશે મિત્રો. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં મિત્રો. ખાસ ધ્યાને રાખવાની બાબત છે મિત્રો, ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજી અહીંયા કરવાની રહેશે. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય પણ ગણાશે નહીં. તેમજ પરીક્ષા સંબંધિત વિગતોથી સતત માહિતગાર થવા માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો W W W dot G C E R T dot Gujarat dot government dot in અથવા તો W W W dot S E B exam dot ઓઆરજીની website પર જોતા રહેવાનું રહેશે મિત્રો. આ અંગેની કસોટી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવશે. તેમજ ઉમેદવાર નિયત લાયકાત, ઉંમર ધરાવે છે તે શરતે કોઈ ડોક્યુમેન્ટની ચકાસણી વગર આ પરીક્ષા લેવામાં આવશે. નિયત જે ઉમેદવાર છે તે નિયત લાયકાત, ઉંમર ધરાવતા હોય તો જ પરીક્ષા માટે ફોર્મ ભરવા જણાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો જે સંશોધન અને તાલીમી જે સહાયક પસંદગી સમિતિ એટલે કે જીસીઈઆરટી અંતર્ગત મિત્રો વિવિધ લેક્ચરર સંવર્ગની બસો ને ત્રેપન ખાલીઓ જગ્યાઓ માટેની સંશોધન અને તાલીમ સહાયકની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.